પ્રસારિત ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ તમિળનાડુથી પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો જાહેર કર્યો. નવ કરોડ ખેડૂતોને સહાય અપાઈ. પ્રધાનમંત્રીએ ખેડૂતોને એક મોસમમાં એક એકર જમીન પર પ્રાકૃતિક ખેત પદ્ધતિ અપનાવવા અને આશ્ચર્યજનક પરિણામ જોવા હાકલ કરી. જેડીયુના અધ્યક્ષ નીતિશ કુમારને બિહારમાં એનડીએ ધારાસભ્ય દળના નેતા તરીકે પસંદ કરાયા. યુક્રેનમાં રશિયાએ ડ્રોન અને મિસાઇલથી કરેલા હુમલામાં ઓગણીસ લોકોના મોત. અને ભારતના અરુંધતી ચૌધરી વિશ્વ મુક્કેબાજી કપમાં સિત્તેર કિલો વજન વર્ગમાં ફાઇનલમાં પહોંચ્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે તમિળનાડુના કોયમ્બતુરથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો જાહેર કર્યો. આ સાથે જ દેશભરના નવ કરોડ જેટલા ખેડૂતોને અઢાર હજાર કરોડ રૂપિયાથી વધુની રકમ ચૂકવવામાં આવી. પ્રધાનમંત્રીએ આજે કોયમ્બતુરમાં આવેલા કોયમ્બતુર જિલ્લા લઘુ ઉદ્યોગ સંઘ કોડીસિયા વેપાર મેળા પરિસરમાં દક્ષિણ ભારત પ્રાકૃતિક કૃષિ શિખર સંમેલન બે હજાર પચીસનું પણ ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે શ્રી મોદીએ દેશ પ્રાકૃતિક ખેતીનું વૈશ્વિક કેન્દ્ર બની રહ્યું હોવાનું જણાવતા કહ્યું, તેની જૈવ વિવિધતા એક નવો આકાર લઈ રહી છે. શ્રી મોદીએ કિસાન ક્રેડિટ કાર્ડથી ખેડૂતોને દસ લાખ કરોડ રૂપિયાથી વધુની સહાય અપાઈ હોવાનો પણ ઉલ્લેખ કર્યો.
किसान क्रेडिट कार्ड अकेले के सी सी से ही इस साल किसानों को दस लाख करोड़ रुपए से ज्यादा की मदद दी गई है। सात साल पहले पशुपालकों और मछली पालकों को के सी सी की सुविधा मिलने के बाद वो भी इसका जमकर लाभ उठा रहे हैं। बायो फर्टिलाइजर पर जी एस टी कम होने से भी किसानों को बहुत फायदा हुआ है।
કોયમ્બતુરમાં દક્ષિણ ભારત પ્રાકૃતિક કૃષિ શિખર સંમેલનનું ઉદ્ઘાટન કરતા પ્રધાનમંત્રીએ ખેડૂતોને એક મોસમમાં એક એકર જમીન પર પ્રાકૃતિક ખેત પદ્ધતિ અપનાવવા અને આશ્ચર્યજનક પરિણામ જોવા હાકલ કરી.
विकसित भारत के लिए एक फ्यूचरिस्टिक एग्रीकल्चर इकोसिस्टम बनाने के लिए हम सभी को एक साथ मिलकर काम करना होगा। मैं देश भर के मेरे किसान भाई बहनों को कहूंगा, आप एक सीजन में एक एकड़ भूमि पर नेचुरल फार्मिंग करके देखें, वहां से जो नतीजे मिलेंगे उनके आधार पर आगे बढ़े।
કેન્દ્ર સરકાર ઉન્નત પાસપોર્ટ સેવા કાર્યક્રમના બીજા તબક્કા હેઠળ વર્ષ બે હજાર પાંત્રીસ સુધી ઈ પાસપોર્ટ સંપૂર્ણ રીતે લાગુ કરવા પર કામ કરી રહી છે. તે અંતર્ગત તમામ નવા જાહેર પાસપોર્ટ તત્કાળ ઈ પાસપોર્ટ બની જશે, જ્યારે હાલના નોન ઇલેક્ટ્રોનિક પાસપોર્ટ તેમની સમાપ્તિ તારીખ સુધી માન્ય રહેશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે ઈ પાસપોર્ટ અત્યાધુનિક સલામતીની સુવિધાઓથી સજ્જ છે અને તેમાં ચીપનો પણ ઉપયોગ કરાયો છે. તે છેતરપિંડીની આશંકાને ઘટાડવામાં મદદ કરશે. મંત્રાલયે અત્યાર સુધી સ્થાનિક સ્તર પર અંદાજે એંસી લાખ ઈ પાસપોર્ટ અને વિદેશમાં ભારતીય મિશનના માધ્યમથી સાઠ હજારથી વધુ ઈ પાસપોર્ટ જાહેર કર્યા છે. જનતા દળ યુનાઇટેડ જેડીયુના અધ્યક્ષ નીતિશ કુમારને આજે બિહારમાં રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન એટલે કે એનડીએના ધારાસભ્ય દળના નેતા તરીકે પસંદ કરાયા. આ નિર્ણય પટનામાં ગઠબંધનના પાંચ ઘટક દળના નવનિયુક્ત ધારાસભ્યોની સંયુક્ત બેઠકમાં લેવાયો. એનડીએએ તાજેતરમાં યોજાયેલી રાજ્ય વિધાનસભા ચૂંટણીમાં ભવ્ય જીત મેળવી છે. આ સાથે જ એનડીએ બસો તેતાલીસ સભ્યોના ગૃહમાં બસો બે બેઠક જીતી સત્તામાં પરત આવ્યું છે. આ પહેલા ભાજપના નેતા સમ્રાટ ચૌધરીને પાર્ટી ધારાસભ્ય દળના નેતા તરીકે અને વિજય સિન્હાને ઉપનેતા તરીકે પસંદ કરાયા. જનતા દળ યુનાઇટેડના નેતા નીતિશ કુમાર આવતીકાલે દસમી વખત બિહારના મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરશે. આ શપથ ગ્રહણ સમારોહ પટનાના ઐતિહાસિક ગાંધી મેદાનમાં યોજાશે. તેમાં પ્રધાનમંત્રી narendra modi સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે. ગેંગસ્ટર અણમોલ બિશ્નોઈને સંયુક્ત રાજ્ય અમેરિકાથી પ્રત્યાર્પણ કરાયા બાદ આજે ભારત પરત લવાયો. ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના ભાઈ અને નજીકના સહયોગી અણમોલ બિશ્નોઈની રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ ધરપકડ કરી હતી. એનઆઈએ જણાવ્યું કે અમેરિકામાં રહેતો અણમોલ બિશ્નોઈ વર્ષ બે હજાર બાવીસથી ફરાર હતો. જેલમાં બંધ તેના ભાઈ લોરેન્સ બિશ્નોઈની આગેવાની હેઠળના આતંકી સમૂહમાં સામેલ હોવાના આરોપમાં ધરપકડ કરાયેલો તે ઓગણીસમો આરોપી છે. એનઆઈએ જણાવ્યું કે અણમોલ બિશ્નોઈ સામે એનઆઈએ માર્ચ બે હજાર ત્રેવીસમાં આરોપપત્ર દાખલ કર્યું હતું. બિશ્નોઈ સમૂહના વિવિધ લોકો સાથે મળીને કામ કરતો અણમોલ બિશ્નોઈ અમેરિકાથી લોરેન્સ બિશ્નોઈ સમૂહ માટે આતંકી સમૂહ ચલાવતો રહ્યો અને આતંકી પ્રવૃત્તિઓને પાર પાડતો રહ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
યુક્રેનમાં રશિયાના ડ્રોન અને મિસાઇલના ભીષણ હુમલામાં ઓગણીસ લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે. ટેરનોપિલ શહેરના બે એપાર્ટમેન્ટ ઇમારતો પર થયેલા હુમલામાં બાળકો સહિત ઓછામાં ઓછો ઓછા સાડત્રીસ લોકો ઈજાગ્રસ્ત થયા છે. રાહત દળે હાલ કાટમાળમાં ફસાયેલા લોકોની તપાસ હાથ ધરી છે. યુક્રેને જણાવ્યું કે રશિયાએ અનેક મિસાઇલ સાથે અનેક હુમલા અને નકલી ડ્રોનથી હુમલો કર્યો છે. આ હુમલો એવા સમયે થયો જ્યારે રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી સંભવિત કરાર તરફના પ્રયાસને આગળ વધારવાના હેતુથી વાટાઘાટો માટે તુર્કીની મુલાકાતે હતા. દરમિયાન રશિયાએ જણાવ્યું કે રોકવામાં આવેલી યુક્રેનની એટીએ સીએમએસ મિસાઇલનો કાટમાળ વોરોનિશમાં નાગરિક સ્થળો પર પડ્યો હતો. ગોવાના પણજીમાં આવતીકાલથી છપ્પનમાં ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવનો પ્રારંભ થશે. એક્યાસી દેશની બસો ચાળીસ ફિલ્મના આ ભવ્ય ફિલ્મી ઉત્સવનું આયોજન અઠ્યાવીસ નવેમ્બર સુધી ચાલશે. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે આ વર્ષનો ફિલ્મ મહોત્સવ પોતાની પરંપરાગત પ્રતિષ્ઠાને આગળ લઈ જતા અનેક વિશેષ આયોજનનું સાક્ષી બનશે.
देश विदेश के पर्यटकों को अपनी ओर आकर्षित करने वाला गोवा अब छप्पनवें भारतीय अंतर्राष्ट्रीय फिल्म महोत्सव के भव्य आयोजन के लिए पूरी तरह तैयार है। फिल्म the blue trial कल मडगांव के रविंद्र भवन में सबसे पहले दर्शकों के सामने होगी। भारत ने इस वर्ष अपने अंतर्राष्ट्रीय सहयोग को और व्यापक बनाते हुए कई देशों को विशेष सम्मान दिया है। इस संस्करण में जापान फोकस देश, स्पेन भागीदार राष्ट्र और ऑस्ट्रेलिया स्पॉटलाइट देश के रूप में शामिल हो रहे हैं। आदर्श के साथ मैं निखिल कुमार, आकाशवाणी समाचार, पणजी, गोवा।
ભારતના અરુંધતી ચૌધરી વિશ્વ મુક્કેબાજી કપમાં સિત્તેર કિલો વજન વર્ગમાં ફાઇનલમાં પહોંચ્યા છે. ગ્રેટર નોઈડામાં યોજાયેલી આ સ્પર્ધામાં તેમણે સેમીફાઇનલમાં જર્મનીના લિયોની મુલરને હરાવ્યા. અરુંધતી ચૌધરી સિવાય મીનાક્ષી, અંકુશ પંઘાલ, પ્રવીણ અને નુપુરે પણ ભવ્ય જીત મેળવી ફાઇનલમાં જગ્યા બનાવી છે. મીનાક્ષીએ અડતાલીસ કિલો વજન વર્ગમાં કોરિયાના બક ચો રોંગને, અંકુશ પંઘાલે એંસી કિલો વજન વર્ગમાં ઓસ્ટ્રેલિયાના માર માર્લન સેવેહોનને પાંચ શૂન્યથી હરાવ્યા, જ્યારે નુપુરે એંસી કિલોથી વધુના વજન વર્ગમાં યુક્રેનના મારિયા લોવચિન્સ્કાને હરાવ્યા. તો પ્રવીણ હુડ્ડાએ સાહીઠ કિલો વજન વર્ગમાં વિશ્વકપના રજત ચંદ્રક વિજેતા પોલેન્ડના ખેલાડીને રસાકસીભર્યા મુકાબલામાં ત્રણ બેથી હરાવ્યા હતા. ગુજરાતમાં આજે ભારત એ અને દક્ષિણ આફ્રિકા એ વચ્ચે રમાયેલી એક દિવસીય શ્રેણીની મેચમાં ભારતની ટીમનો પરાજય થયો છે. રાજકોટના ખંડેરીમાં આવેલા નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે રમાયેલી આ મેચમાં ભારતીય ટીમે ટોસ જીતીને પહેલા બોલિંગ પસંદ કરી. માર્ક્સ એકરમેનના સુકાની હેઠળની દક્ષિણ આફ્રિકા એ ટીમે નિર્ધારિત પચાસ ઓવરમાં છ વિકેટ ગુમાવી ત્રણસો પચીસ રન બનાવ્યા હતા. દક્ષિણ આફ્રિકાની ટીમના બંને ઓપનર બેટ્સમેન સદી બનાવીને આઉટ થયા.
જવાબમાં તિલક વર્માના સુકાની હેઠળની ભારતીય ટીમ ઓગણપચાસ ઓવર એક બોલમાં બસો બાવન રન પર ઓલ આઉટ થઈ ગઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ તમિળનાડુથી પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો જાહેર કર્યો. નવ કરોડ ખેડૂતોને સહાય અપાઈ. પ્રધાનમંત્રીએ ખેડૂતોને એક મોસમમાં એક એકર જમીન પર પ્રાકૃતિક ખેત પદ્ધતિ અપનાવવા અને આશ્ચર્યજનક પરિણામ જોવા હાકલ કરી. જેડીયુના અધ્યક્ષ નીતિશ કુમારને બિહારમાં એનડીએ ધારાસભ્ય દળના નેતા તરીકે પસંદ કરાયા. યુક્રેનમાં રશિયાએ ડ્રોન અને મિસાઇલથી કરેલા હુમલામાં ઓગણીસ લોકોના મોત. ભારતના અરુંધતી ચૌધરી વિશ્વ મુક્કેબાજી કપમાં સિત્તેર કિલો વજન વર્ગમાં ફાઇનલમાં પહોંચ્યા. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. રાત્રિના આઠ થયા છે. હવે પ્રસ્તુત છે સુર માધુરી.